ભારત આદિવાસી પાર્ટીનું મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના નવાઘરા ચોકડી ખાતે સૌ પ્રથમ સદસ્યતા અભિયાન સફળતાપૂર્વક યોજાયું. ભારત આદિવાસી પાર્ટી, ગુજરાત દ્વારા મહીસાગર જિલ્લામાં સૌ પ્રથમ વખત સદસ્યતા અભિયાનનું ભવ્ય આયોજન બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સંતરામપુર તાલુકાના નવાઘરા ચોકડી ખાતે યોજાયું. આ અવસરે ભારત આદિવાસી પાર્ટી, રાજસ્થાનના બાગીદોરાના માનનીય ધારાસભ્ય શ્રી જયકૃષ્ણ પટેલજી તથા જાણીતા સામાજિક કાર્યકર્તા શ્રી રવિન્દ્ર બરજોડજીએ તેમની ટીમ સાથે ખાસ ઉપસ્થિત રહી આદિવાસી સમુદાય તથા એસસી, ઓબીસી તથા લઘુમતી સમુદાયને જનપ્રતિનિધિ સલેક્શન પ્રણાલીની સમજણ આપી નવા દિશા અને ઉર્જા આપી. ગુજરાતના ઝાલોદ, સંજેલી, ફતેપુરા તથા સંતરામપુર તાલુકામાંથી પાર્ટીના કાર્યકર્તાઓ, સ્થાનિક આગેવાનો તથા આસપાસના વિસ્તારોના આદિવાસી સમાજના ભાઈઓ બહેનો તથા અન્ય સમાજના ભાઈઓ તથા બહેનો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સદસ્યતા અભિયાન દ્વારા પાર્ટીનો મુખ્ય હેતુ સમાજના દબાયેલા, શોષિત, પીડિત અને પછાત વર્ગોને એકત્રિત કરી તેમના હકો અને હિત માટે સંગઠિત કરી આદિવાસી સમાજની સમસ્યાઓ માટે લડવા તથા રાજકીય અને સામાજિક જગતમાં તેમની ભાગીદારી વધારવા ભારત આદિવાસી પાર્ટી મક્કમ અને પ્રતિબદ્ધ છે. આ શુભ શરૂઆત સાથે મહીસાગર જિલ્લામાં ભારત આદિવાસી પાર્ટીનું મજબૂત સંગઠન ઊભું થવાનો પાયો નખાયો છે અને આગામી સમયમાં વધુ ગામો અને તાલુકાઓમાં પણ સદસ્યતા અભિયાનો યોજવામાં આવશે.